દવાખાનાની અસુવિધાને લઈને સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીએ ઓચિંતી મુલાકાત લીધી હતી. નવું એક્સરે મશીન 6 મહિનાથી ધૂળ ખાતું હોય ધારાસભ્યએ જાતે જ સફાઈ કરી. દવાખાનામાં પૂરતી દવાઓ પણ ન હતી તેવી વાત પણ સામે આવી.
અને આજે રાતે જ આવીને આજે સવારે જ નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રની મેં મુલાકાત લીધી છે. મને એક કાર્યકર્તાનો ફોન આવ્યો છે કે સાહેબ, દવાખાનામાં પૂરતી સુવિધાઓ મળતી નથી, એટલે મેં ઓચિંતી મુલાકાત આજે લીધી છે. અને એમાં જમવાનું મળતું નથી, ખાસ કરીને દર્દીઓને. સોનોગ્રાફી મશીન નથી, સીબીસી મશીન નથી, એ એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે, અંદાજે 90,000ની આવે છે, એ પણ હવે અવેલેબલ નથી. નાનું નવું એક્સરે મશીન 6 મહિનાથી અહીંયા આવેલું છે, છતાં પણ એને ટેકનિશિયનને અભાવે ચાલુ કરેલ નથી. તો આ અંગે મેં મારા મહેરબાન કલેક્ટર શ્રી સાહેબ Chhotaudaipur ને રૂબરૂ ટેલિફોનિક વાત કરી છે અને આરડીસી ચોબીસાને પણ મેં વાત કરી છે. તો જે ખૂટતી સુવિધાઓ છે એ વહેલી પૂરી થાય એનું લિસ્ટ પણ મેં લીધું છે. અને શનિવારે જે અમારી સંકલન જિલ્લા મળવાની છે અને જિલ્લા સંકલન, એમાં પણ આ પ્રશ્નો મેં ઉઠાવવાનો છું. મહેરબાન કલેક્ટર સાહેબે મને ઘટતું કરવાની એ મને બાંયધરી આપી છે. અને આજે ફરીથી આ ડિલિવરીની જે બહેનો છે બોડેલી જવું પડે છે, એની પણ મેં મુલાકાત લીધી છે. એટલે આ અંગે વહેલી તકે સુવિધાઓ મળે એવી હું રજૂઆત કરી છે.
જમ્મુ કાશ્મીરમાં થયેલ યાત્રી